આજે rajkot રેન્જમાં જે તમામ પાંચ જિલ્લાઓ આવે છે એમાં આવતા દિવસોમાં કૃષ્ણ જન્માષ્ટમીના ઉપલક્ષમાં તેમજ લોકમેળાના ઉપલક્ષમાં તમામ પ્રકારની બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવનાર છે. આપને ખ્યાલ છે કે ત્યાં દ્વારકા ખાતે દ્વારકાધીશનું મંદિર એ જગ પ્રખ્યાત મંદિર છે. ત્યાં મોટી સંખ્યામાં લોકો આખા રાજ્યમાંથી જન્માષ્ટમી દિવસે આવતા હોય છે. એ તમામની આજે સમીક્ષા કરવામાં આવેલી છે. સાથે સાથે જે લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થાઓની ગોઠવણી કરવામાં આવનાર છે. આ જન્માષ્ટમી ઉપલક્ષમાં દ્વારકાધીશ સિવાય બાકી તમામ જગ્યા ઉપર સૌથી વધારે જગ્યા ઉપર શોભાયાત્રા નીકળનાર છે. એ તમામની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે. સૌરાષ્ટ્રમાં દરેક ગામે ગામે મોટા પ્રમાણમાં જન્માષ્ટમી ઉપલક્ષમાં લોકમેળા થતા હોય છે. દરેક લોકમેળા ઉપર વ્યવસ્થિત લોકો એન્જોય કરી શકે એ પ્રકારની વ્યવસ્થા દરેક જિલ્લામાં ગોઠવવામાં આવેલી છે. તમામ જગ્યાએ પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે અને બંને બંને જે જન્માષ્ટમી તેમજ લોકમેળા એ બંને બાબતમાં પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓની એમાં બંદોબસ્તની ફાળવણી કરવામાં આવેલી છે. આપને મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે તમામ જગ્યા ઉપર ખૂબ જ પોલીસની ઇન્સ્ટ્રક્શન આપેલા છે, તમામનું પાલન કરે, ટ્રાફિક નિયમોનું પાલન કરે, જેથી કોઈપણ વ્યક્તિને અકસ્માત અથવા બીજા કોઈ ટ્રાફિકનો અડચણ ઊભી નહીં થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ લોકમેળા ઉપલક્ષમાં તમામ જે જિલ્લાઓમાં સાયબર ક્રાઇમની ટીમો છે, બી સ્ટાફની ટીમો છે, પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ જગ્યા ઉપર પબ્લિક સાથે સારું સંકલન થાય એ પ્રમાણે જે આયોજક સમિતિના જે લોકો છે એને સાથે મિટિંગો કરવામાં આવેલી છે. તેમજ આપને ખ્યાલ છે કે હમણાં ટૂંકા સમય પહેલાં દરેક પોલીસ સ્ટેશન ખાતે રૂરલ પોલીસિંગના હેતુથી પોલીસ અધિકારીઓ અને સરપંચશ્રીઓની પણ મિટિંગ રાખવામાં આવેલી હતી. એ મિટિંગમાં પણ જે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલી છે એ મુદ્દાઓને પણ આ બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવનાર છે અને જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ તમામને બ્રીફિંગ કરવામાં આવેલી છે, જેથી આ વિસ્તારમાં તમામ લોકો જન્માષ્ટમી ઉપલક્ષમાં શાંતિપૂર્ણ રીતે યોજી શકાય એ પ્રકારની વ્યવસ્થા આ તમામ જિલ્લાઓ ખાતે કરવામાં આવનાર છે. rajkot થી જ્યારે જેતપુર બાજુ જતા હોય છે ત્યાં રોડના અમુક જે કન્સ્ટ્રક્શનના કામના કારણે ટ્રાફિકનો ભારણ વધારે રહેતો હોય છે, એટલે આ દિવસોમાં rajkot રૂરલ પોલીસ તરફથી વિશેષ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. તેમજ જે જગ્યા ઉપર એવા કોઈ નાના મોટા ડાયવર્ઝન જરૂરિયાત હોય એ ડાયવર્ઝનને પણ ઉપયોગ કરી અને લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે. આપને ખ્યાલ છે કે જે આખા રાજ્યમાંથી અને આખા ભારત દેશમાંથી લોકો દ્વારકાધીશ મંદિરની મુલાકાત માટે આવતા હોય છે અને ભગવાનના જે જન્માષ્ટમીના ઉપલક્ષમાં લોકો દર્શન માટે પણ આવતા હોય છે. એ તમામ પ્રકારની વ્યવસ્થાઓને બે દિવસ પહેલાં આખરી આપવામાં આપવામાં આવેલો છે. સાથે સાથે જે ત્યાં દરેક પોલીસ અધિકારી, કર્મચારીઓ મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવેલા છે. તમામ જગ્યાઓ ઉપર લાઉડ સ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈ નાના નાના બાળકો ગુમ નહીં થાય એના માટે પણ હેલ્પડેસ્કની એ ઊભી કરવામાં આવેલી છે. સાથે સાથે જે દરેક જગ્યા ઉપર પોલીસના અધિકારી, કર્મચારી વોકી ટોકી સાથે તૈનાત કરવામાં આવેલા છે અને તમામ લોકોની જે કોઈપણ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિ હોય એના પર વોચ રાખવા માટે આખા દ્વારકાધીશ પરિસરમાં સીસીટીવી કેમેરાથી પણ નિગરાની નિગરાની કરવામાં આવનાર. ડ્રોન એ અમારો બંદોબસ્તનો ખૂબ જ અગત્યનો ભાગ હોય છે. તમામ જગ્યા ઉપર જે જે જગ્યા ઉપર જરૂરિયાત ઊભી થશે એ તમામ જગ્યા ઉપર જે ટેકનિકલ સર્વેલન્સ હોય અને હ્યુમન ઇન્ટેલિજન્સના જે સાધનો હોય એ તમામ પ્રકારના સાધનોનો બંદોબસ્ત દરમિયાન પણ ઉપયોગ કરવામાં આવનાર.